હેલો મિત્રો, તો આ છે ભાજપના કાર્યકર્તા હર્ષ સંઘવી. તેઓ આપણે વિડીયોમાં કંઈક કહી રહ્યા છે, તો ચાલો બધા સાથે મળીને વીડિયો જોઈએ, પછી ચર્ચા કરીએ આ વીડિયો પર.
કાયદો કાયદાનું કામ કરે છે, ન્યાયપાલિકા ન્યાયપાલિકાનું કામ કરે છે, પણ અમારી જવાબદારી છે પ્રિવેન્શન એક્શન લેવાની ને પ્રિવેન્શન એક્શન સંપૂર્ણપણે ગંભીરતાપૂર્વક લેવામાં આવશે. અને આ પ્રકારના જે પોલીસના કોઈ બી જવાનો આવા લોકો જોડે જો બેસેલા કોઈ બી પ્રકારનો સંપર્ક મળશે તો એમને બી નોકરીથી હાથ ધોવો પડશે. કે પ્રિવેન્શન એક્શન એટલે પોલીસે જે ગુનેગાર છે, કાયદામાં આખા દેશની અંદર જે છૂટ મળી છે એ છૂટમાં આ પ્રકારના ગુનેગારોને તમારે પાસામાં નાખવાના હોય છે. તો આ પ્રકારના ગુનેગારોને પાસામાં નાખવાની કામગીરી પોલીસ બરાબર કરે છે કે નહીં એ જોવાની હોય છે. અને આવા ગુનેગારોને જો પાસામાં સમયસર ઢકેલી લેવામાં આવે તો પોલીસની એ જ કામગીરી છે. પરંતુ હું એવું માનું છું કે એ લોકો જે ભાષામાં સમજે એ ભાષામાં પોલીસને સમજ છે કઈ રીતે કામ કરવાની, અને એ દિશામાં ગુજરાત પોલીસને સંપૂર્ણ સૂચના છે.
તો શું આ ભાજપ સરકાર નિર્ણયો સાચા લઈ રહી છે કે ખોટા? તો મિત્રો, કોમેન્ટમાં જણાવતા જજો.